તો ગાઈસ, ટ્રાફિક જો, ચકડોળમાં બેહું છું પણ ખરેખર ફૂલ ટ્રાફિક છે.
Sorry.
લીધું ટિકિટ?
ધક્કામુક્કી ઓછી કરો ભાઈ, એ બધાનો વારો હે જોવા માટે, શાંતિ રાખો.
જુઓ, જેને લાગ્યું છે એ નામ જાહેર છે, લોકોએ વિડીયો ઉતાર્યા છે અને.
તો હેલો ગાઈઝ, કેમ છો? I hope તમે બધા મજામાં જ છો. તો હું છું પંકજ અને સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. તો ગાઈઝ, જાદરનો મેળાનો આજે ત્રીજો દિવસ છે, યાની કે આજે છેલ્લો દિવસ છે. પહેલા દિવસે તો હું ગયો તો, દિવસના ગયો હતો અને રાતના ગયો હતો, પણ રાતના કેવું છે, બહુ બધી ભીડ હતી એટલે વિડીયો બ્લોગ બનાવવાની એટલી બધી મજા નથી આવી. તો ગાઈઝ, આજ છેલ્લો દિવસ છે તો કીધું ચલો આજે ફરીથી ઓટો મારતા આવીએ. તો ગાઈઝ, વિડીયોમાં વધારે રહેજો, બહુ જ મજા આવશે. તો ચલો જઈએ. તો ગાઈઝ, ફાઇનલી હું જાદરના મેળામાં આવી ગયો. જો હું તમને રાતનો નજારો બતાવું, જો દૂરથી મેળો બતાવું. તો ગાઈઝ, ફાઇનલી મેળામાં આવી ગયા. ચલો ચકડોળમાં બેસીએ, હેડો. આ જો આપણે આ ચકડોળમાં બેસવાનું છે.
A few minutes later.
તો ગાઈઝ, ટ્રાફિક જો, ચકડોળમાં બેહું છું પણ ખરેખર ફૂલ ટ્રાફિક છે.
Sorry.
હા યાર, ટિકિટ લેતા ફટાફટ.
One hour later.
એક કલાકથી ટિકિટ લેવા જવું છે ભાઈ, હજી સુધી આવ્યો નહીં. લાગે છે Mero વોઇસ પૂરો થઈ જવાનો છે. ચકડોળમાં તો લાગે છે મેર નહીં પડે, પણ હેડો આપણે ઓમો બેસીએ. આ સોરો પછી અમારો નંબર છે.
અબે સાલે તમે.
યાર, એક તો એટલી બધી ભીડ છે અને ટિકિટ વાળા ટિકિટ બંધ કરી દીધી છે.
One hour later.
કારો પેલા બે ઉસ્તાર. હા ચલો હેડો. નહીં મળે
कैमरा बंद कर दे।
તો કઈ ચકડોળમાં તો મેર ના પડ્યો, ચકડોળ તો બંધ થઈ ગઈ. પણ હવે આ રેલગાડીમાં બેસીએ. લીધું ટિકિટ?
તો ગાઈઝ ચલો ફાઇનલી આ બાઇકમાં તો બેહવા મળ્યું.
બેન દીકરીઓ, છોકરાઓનું ધ્યાન રાખો, ધક્કામુક્કી ઓછી કરો ભાઈ. એ બધાનો વારો હે જોવા માટે, શાંતિ રાખો.
તો ગાઈઝ અમારે એક ભાઈ બ્રેક ડાન્સની ટિકિટ લઈને આવી ગયો છે. જો આ ટિકિટ ના પાડી એટલે નહીં બેહવું, ભીડ તો જુઓ, પણ નહીં માનતો, શું કરવાનું? જો આ ટિકિટો વેચો તમે, આ ભીડ જોજો ખાલી, કેટલી બધી ભીડ છે. અને આમાં આમાં સૌથી નંબર આવે, એમાં આ વચ્ચે કૂદી કૂદીને જોઈ લોકો, શું કરવાનું?
A few minutes later.
તો ગાઈઝ અચાનક પછી મને એક આઈડિયા આવ્યો, મુકુદ નંબર તો આ હે નહીં, એટલે પછી મેં મારી ટિકિટ હંગાથી બીજો છ જણાની ટિકિટ, એટલે કે સાત ટિકિટો મેં એક ભાઈને વેચી મારી. પછી અમે મેંગો ડોલી ખાવા આવ્યા, મેંગો ડોલી ખાધી અને પછી કીધું લાવ હડો હું મેળામાં ફરવા જઈએ. તો ગાઈઝ પછી ફરતા ફરતા રમકડાની દુકાનમાં આવ્યા અને અહીંયા મસ્ત મજાનો રમકડો હતો. પણ એક મિનિટ એક મિનિટ પહેલાં હું એક કોલ કરેલો, ઇમ્પોર્ટન્ટ કોલ છે, પછી આપણે વાત કરીએ. હા, એક જ મિનિટ.
आप कौन? कहाँ लगाया फोन?
હમ
अबे साले।
પછી નાના છોકરા માટે એક રમતું લેવું હતું તો રમતું લીધું. રમતું લઈને પછી અમે આગળ નીકળ્યા. પછી અહીંયા મેળામાં ઇનામમાં એક ભાઈને બાઇક લાગી.
હોય જ લાગે આ જગ્યાએ,
ભાઈને તો આજે Mero સુધરી ગયો હો.
હોય જ લાગે ને હોય જ લાગે ભાઈ. જુઓ, જેને લાગ્યું છે એ નામ જાહેર છે, લોકોએ વિડીયો ઉતાર્યા છે. અને હા ભાઈ, બાઈક આવતો વખત ફોટો પાડવાનો છે અને ચલાવો અને લઈને જો, હાલ જ લઈને આવી. દાવણ વાળા તો રસ્તામાં જ મળી નવી બાઈક. હા, બાઈક ના માલિક બની ગયા, હાલ જ બનાવી દીધા.
પછી મેળામાં ફરીને થાક્યા હતા ને ભૂખે લાગી હતી, એટલે પછી થોડો નાસ્તો કરી લીધો અને નાસ્તો કરીને પછી અમે લોકો નીકળી ગયા ઘરે. તો ગાઈઝ, બાર હારા બાર વાગી ગયા છે અને જો પબ્લિક એ ઓછી થઈ ગઈ છે અને ચલો આમાં અમે થાક્યા છીએ એટલે ચલો હવે જઈએ ઘરે. તો ગાઈઝ, આ દોડધામ ભર્યું જીવનના અંદર તમારા ફેસ ઉપર થોડી પણ સ્માઇલ આવી હોય ને મારો વિડીયો જોઈને, તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. અને હા, વિડીયોમાં તમને જે બી સારું લાગ્યું હોય ને એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને નેક્સ્ટ વિડીયો હું કેવો બનાવું એ પણ થોડું સજેસ્ટ કરતા જજો. તો ચલો, thank you, by.